નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે ગુજરાતના ખેડૂતોના માથે બ્યાસી હજાર આઠસો ત્રેપન કરોડની બેંક લોન માફી. ગુજરાતના ખેડૂતો પર બેંકોનું બ્યાસી હજાર આઠસો ત્રેપન કરોડનું કરજ. દસ વર્ષમાં લોનમાં અડતાલીસ હજાર છસો ને ત્રેપન કરોડનો વધારો. બાકી દેવામાં તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને યુપી ટોપ થ્રીમાં. ગુજરાત સહિત દેશમાં ખેડૂતો માટે સૌથી સંવેદનશીલ અને સળગતો પ્રશ્ન બેંક લોન કે બાકી દેવાનો છે. અનેક રાજ્યો દ્વારા ખેડૂતોના દેવા માફીની રાજ્ય કે ભારત સરકાર સમક્ષ હંમેશા માંગણી ઉઠતી રહી છે. આ માટે આંદોલન પણ થતા રહે છે. સામાન્ય રીતે ખેડૂતો બિયારણ, રાસાયણિક ખાતરની ખરીદી સહિતની વિવિધ કારણોસર દર વર્ષે અથવા ખેતીની સિઝન દરમિયાન વિવિધ બેંકો પાસેથી હજારો કરોડો રૂપિયાની લોન લેતા હોય છે. પરંતુ કમોસમી વરસાદ, અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિ જેવા કારણોસર ખેડૂતો બેંકોમાંથી લીધેલી લોન ભરપાઈ કરી શકતા નથી અને આખરે તેમને આત્મહત્યા કરવા સુધી જવું પડે છે. એટલે જ દર વર્ષે ખેડૂતોના દેવા માફીની માંગણી ઉઠવા પામે છે. ઈપીએફઓએ નિયમ બદલતા હવે ખાતાધારકોના ખાતામાં એક લાખ જમા થઈ જશે. ઈપીએફઓએ ઓટો મોડ સેટલમેન્ટ શરૂ કર્યું છે. તેનાથી પીએફમાંથી પૈસા ઉપાડવામાં સરળતા રહેશે. ઈપીએફઓએ કેટલીક ઇમરજન્સી માટે ખાતાધારકોને પૈસા કાઢવાની સવલત આપી છે. છ કરોડથી વધુ પીએફ ધારકોને તેનો ફાયદો થશે. આ એક એવી સુવિધા છે જે પીએફ સભ્યોને કટોકટીમાં ભંડોળ પૂરું પાડશે. ખાતાધારકોને ત્રણ જ દિવસમાં નાણાં તેમના બેંકના ખાતામાં આવી જશે. જોકે તેની શરૂઆત બે હજાર વીસમાં થઈ હતી. તે સમયે ફક્ત બીમારી માટે જ પૈસા ઉપાડી શકતા હતા. હવે તમે શિક્ષણ, લગ્ન અને ઘર ખરીદવા માટે પૈસા ઉપાડી શકશો. આ રકમ પચાસ હજારથી વધારીને એક લાખ રૂપિયા સુધીની કરવામાં આવી છે. છોતેર તાલુકામાં વરસાદ સૌથી વધુ ટંકારામાં. રાજ્યમાં સવારના છ વાગ્યાથી રાત્રિના છ વાગ્યા સુધીમાં સાત તાલુકામાં વરસાદ નોંધાયો છે. સામે આવેલા આંકડા અનુસાર મોરબીના ટંકારામાં ચાર પોઈન્ટ ઓગણત્રીસ, કોડીનારમાં ત્રણ પોઈન્ટ સાત ઇંચ વરસાદ, રાજકોટ ગોંડલમાં બે પોઈન્ટ એકાણું ઇંચ, જૂનાગઢમાં બે પોઈન્ટ એક્યાસી, દાતારમાં બે પોઈન્ટ અઠ્ઠાવીસ ઇંચ વરસાદ વરસ્યો હતો. અઢારથી વધુ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ વરસ્યો હતો. છવ્વીસ જૂનથી દેશમાં ટેલિકોમ એક્ટ બે હજાર ત્રેવીસ લાગુ. દેશમાં છવ્વીસ જૂનથી નવો સંચાર કાયદો લાગુ થશે. આ કાયદો સરકારને રાષ્ટ્રીય સુરક્ષા અથવા યુદ્ધના કિસ્સાઓમાં કોઈપણ અથવા તમામ ટેલિકોમ્યુનિકેશન સેવાઓ અથવા નેટવર્કનું નિયંત્રણ અને સંચાલન કરવાની મંજૂરી આપશે. નવા કાયદા હેઠળ કોઈપણ વ્યક્તિ પોતાના નામે વધુમાં વધુ નવ સિમ કાર્ડ ખરીદી શકશે. હવે ભારતીયો દરમિયાન વધુમાં વધુ નવ સિમ કાર્ડ જ લઈ શકશે. સાથે જ નકલી સિમ કાર્ડ લેવા પર ત્રણ વર્ષની જેલ અને પચાસ લાખ સુધીનો દંડ પણ થઈ શકે છે. સુકન્યા, પીપીએફ જેવી યોજનાઓ પર સરકારની મોટી ભેટ. સરકાર સુકન્યા, પીપીએફ અને સમૃદ્ધિ યોજના જેવી નાની બચત યોજનાઓના વ્યાજ દરો ડેટા મહત્વની વિચારણા કરવામાં આવી રહી છે. સરકાર નાની બચત યોજનાઓ માટે દર ત્રિમાસિક ગાળામાં વ્યાજ દર નક્કી કરે છે. જેમાં સરકારે એપ્રિલ-જૂન ક્વાર્ટર માટે યોજનાઓ પરના વ્યાજ દરો યથાવત રાખ્યા છે. જેમાં સુકન્યા સમૃદ્ધિ યોજના હેઠળ જમા રકમ પર આઠ પોઈન્ટ બે ટકા વ્યાજ આપવામાં આવશે. ક્રેડિટ કાર્ડ બિલ પેમેન્ટને લઈને નવો નિર્ણય નિયમ. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ ક્રેડિટ કાર્ડ બિલ પેમેન્ટને લઈને નવો નિયમ જારી કર્યો છે. આ નિયમ એક જુલાઈ બે હજાર ચોવીસથી લાગુ થશે. નવા નિયમ અનુસાર ક્રેડિટ કાર્ડ બિલ પેમેન્ટની પ્રક્રિયામાં ફેરફાર થશે. આ ફેરફારની સીધી અસર ફોનપે, ક્રેડિટ બિલ બેક્સ જેવા ફિનટેક પ્લેટફોર્મ પર પડશે. આરબીઆઈએ તમામ બેંકોને આદેશ આપ્યા છે કે એક જુલાઈ બે હજાર ચોવીસથી તમામ ક્રેડિટ કાર્ડ ચુકવણીઓ પર બિલ પેમેન્ટ સિસ્ટમ દ્વારા કરવામાં આવે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજ કપાસ, મગફળી અને બટાકા સહિતના પાકની મબલખ આવક થઈ હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને માંગ્યા મોટે ભાવ મળતા હોવાથી ખેડૂતો પોતાનો પાક લઈને વહેલી સવારથી જ યાર્ડમાં પહોંચી જાય છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની ત્રણ હજાર ક્વિન્ટલથી વધુ આવક થઈ હતી. જાડી મગફળીની અઢારસો ક્વિન્ટલ આવક થઈ હતી. મગફળીના જાડી મગફળીના ખેડૂતોને અગિયારસો ને વીસથી બારસો ને ત્રાણું સુધીના મળ્યા હતા, જ્યારે ઝીણી મગફળીની અઢારસો ક્વિન્ટલ આવક થઈ હતી. એક મણનો ઊંચો ભાવ નીચો ભાવ અગિયારસો અગિયારથી બારસો ને પિસ્તાલીસ રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. પીએમ કિસાન યોજનાના નામે ઠગાઈ, પોલીસે લોકોને એલર્ટ કર્યા. પીએમ કિસાન યોજનાના રૂપિયા છ હજાર દેવાની લાલચમાં લાખો ગુમાવ્યા. ગઠિયાઓ નવી મોડેસ ઓપરેન્ડી અપનાવી રહી છે. જેમાં પીએમ કિસાન યોજના અંતર્ગત લોકોને લિંક કે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લોકોને ઠગવાનો કારસો રચી રહ્યા છે. જેમાં લોકો ભોગ ન બને તે માટે સોશિયલ મીડિયા પર આને પોલીસ પોસ્ટ વાયરલ કરી રહી છે. લોકોને એલર્ટ કરવા પ્રચાર કરે છે. છેલ્લા ઘણા સમયથી આવી પીએમ કિસાન યોજનાની લિંકો લોકોને મોકલવામાં આવી રહી હતી અને તેમના આધારે તમને ઠગવાનો પ્રયાસ કરી રહી છે. મહિલાઓને નવી યોજના. કેન્દ્ર સરકાર સમયાંતરે દેશના લોકોને અનેક પ્રકારની યોજનાઓનો લોન્ચ કરતી રહે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બે હજાર ત્રેવીસમાં નમો ડ્રોન દીદી યોજના શરૂ કરી હતી. તેના મુખ્ય ઉદ્દેશ્ય સાથે મહિલાઓને કૃષિ ક્ષેત્રે આત્મનિર્ભર અને સક્ષમ બનાવવાનો છે. નમો ડ્રોન દીદી યોજના દ્વારા મહિલાઓને ડ્રોન ઉડાડવાની તાલીમ આપવામાં આવે છે. આ સાથે મહિલાઓને ઉડતા ડ્રોન અંગે ટેકનિકલ માહિતી પણ આપવામાં આવે છે. આ તાલીમમાં મહિલાઓને એ પણ જણાવવામાં આવે છે કે તેઓ તેમના પાકને જંતુનાશકોથી કેવી રીતે સુરક્ષિત કરી શકે. આ સાથે ખાતરનો છંટકાવ અને બિયારણ વાવવા જેવી તકનીકો શીખવાડવામાં આવે છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.